નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishor. Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે, જેનું નામ છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના. તો ચાલો જાણીએ કે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવશે, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. યોજનાનો હેતુ: સમાજ સુરક્ષા વિભાગ દ્વારા ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબના મુખ્ય કમાઉ વ્યક્તિ કુદરતી કે અકસ્માતમાં મૃત્યુ થાય અને આ અચાનક આવી પડેલી આફત મુશ્કેલીવાળી પરિસ્થિતિમાં કુટુંબમાં આર્થિક સહાય આપીને મદદરૂપ થવાના હેતુસર સંકટ મોચન યોજના કે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. યોજનાના નિયમો અને શરતો. એક. લાભાર્થી વ્યક્તિ ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. બે. પરિવારના મુખ્ય કમાઉ વ્યક્તિનું મૃત્યુ થયેલું હોવું જોઈએ. ત્રણ. જે વ્યક્તિ મૃત્યુ પામ્યો છે તેમની ઉંમર અઢાર વર્ષથી લઈને સાઠ વર્ષની વચ્ચેની હોવી જોઈએ. ચાર. આકસ્મિક તથા કુદરતી રીતે કોઈપણ પ્રકારે મૃત્યુ છે તે તમામ વ્યક્તિઓને રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ મળશે. પાંચ. કુટુંબના મુખ્ય કમાઉ વ્યક્તિ પુરુષ કે સ્ત્રીનું અકસ્માતમાં કે કુદરતી રીતે મૃત્યુ થાય અને તેમનું કુટુંબ બીપીએલ હેઠળ શૂન્યથી વીસ સ્કોર ધરાવતા હોય તે જ કુટુંબને રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ આપવામાં આવશે. છ. રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ લેવા માટે જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તે મૃત્યુના સમયથી બે વર્ષની અંદર અરજી કરશે તેને આ યોજનાનો લાભ આપવામાં આવશે. યોજનામાં મળવાપાત્ર સહાય. ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના હેઠળ જો ગરીબ પરિવારના કુટુંબમાં કોઈ મુખ્ય કમાઉ વ્યક્તિનું આકસ્મિક અથવા કુદરતી રીતે મૃત્યુ થાય છે તો તેમને રૂપિયા વીસ હજારની સહાય આપવામાં આવે છે. યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ: મૃત્યુ પામનાર વ્યક્તિના મરણનું પ્રમાણપત્ર, મૃત્યુ પામનાર વ્યક્તિના ઉંમરનો પુરાવો, ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, બેંક એકાઉન્ટ. અરજી કયા કરવી? તમારા ગામના વીસીઈ જે ગ્રામ પંચાયતમાં કમ્પ્યુટર ઓપરેટર હોય છે તેના પાસે તમને આ યોજનાનું ફોર્મ મળી જશે. તાલુકા કક્ષાએ મામલતદાર કચેરીના કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી ફોર્મ મળી જશે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર પણ આ યોજના ફોર્મ મળી જશે. Thanks for watching video.